આજે આપણે ઘી ખાવાના ફાયદા જોઈશું. પગના તળિયા પર ઘી લગાવવાથી પિત્ત ઓછો થાય છે, ઊંઘ સારી આવે છે, આંખની ગરમી દૂર થાય છે અને તેજ વધે છે, મગજમાં ઠંડક થાય છે, પગના તળિયા બળતા હોય તો તે મટી જાય છે. ઘી ખાવાથી સ્નાયુઓ અને હાડકાં મજબૂત બને છે. ઘીમાં અનેક વિટામિન્સ રહેલા છે, જેવા કે vitamin A, vitamin D, vitamin E વગેરે. એટલે ઘીનો ખોરાકમાં નિયમિતપણે ઉપયોગ કરવાથી વિટામિન સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર પડતી નથી. ઘીમાં વિટામિન કે રહેલું છે. હાડકાઓને પર્યાપ્ત માત્રામાં કેલ્શિયમ મળતું રહે તે માટે શરીરમાં વિટામિન કે હોવું જરૂરી છે. જો તમે વજન ઉતારવા માંગતા હો તો ઘી નહીં, તેલ છોડો. દેશી ઘી અને તેમાંય ખાસ કરીને ગાયનું ઘી ખાવાથી ચરબી નથી વધતી, ઉલટું તે શરીરમાં ખરાબ કોલેસ્ટેરોલ ઓછું કરીને સારા કોલેસ્ટેરોલને વધારે છે. ઘીમાં ઓમેગા સિક્સ ફેટી એસિડ રહેલ છે, જે પાચનને સરળ બનાવે છે. ઘી ખાવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. જો તમને વારંવાર શરદી, ખાંસી થઈ જતા હોય, શરીરમાં નબળાઈ અને થાક વર્તાતા હોય તો રોજ ખોરાકમાં બે ચમચી જેટલું દેશી ઘી સામેલ કરો. ઘી ખાવાથી સાંધાઓ મોટી ઉંમર સુધી સારા રહે છે અને સાંધાનો ઘસારો ઓછો થાય છે. જો તમારે લાંબા, ચમકતા, સ્વસ્થ વાળ જોઈતા હોય તો ઘીનું સેવન કરો. તેનાથી વાળ તો સ્વસ્થ બનશે જ, સાથે સાથે ખોડાની સમસ્યામાંથી પણ છુટકારો મળશે. જેમ કોઈપણ વસ્તુનો અતિરેક નુકસાનકારક છે, તે જ રીતે ઘીનું પણ અમુક માત્રાથી વધુ સેવન સમસ્યા ઊભી કરશે. ઘી પચાવવામાં જરૂર સરળ છે, પણ ઘીનું મોણ નાખેલી પૂરીઓ કે ઘીમાં તળેલા પરોઠા નહીં, તે યાદ રાખો. ઘી ફક્ત તંદુરસ્તી માટે જ લાભદાયી છે એવું નથી, તે સૌંદર્યવર્ધક પણ છે. જો તમારા હોઠ ફાટી જતા હોય કે ખૂબ શુષ્ક રહેતા હોય તો રાત્રે હોઠ ઉપર ઘી લગાવો. તે જ રીતે નાભીમાં પણ બે ટીપા ઘી લગાવો, હોઠ સુકોમળ બનશે. જો આંખો નીચે ડાર્ક સર્કલ થઈ ગયા હોય તો ચપટી હળદરમાં બે ટીપા જેટલું ઘી ભેળવી ડાર્ક સર્કલ પર લગાવો. દસ મિનિટ પછી ચહેરો હુંફાળા પાણીથી ધોઈ નાખો. ઘી ત્વચા માટે પણ ખૂબ લાભદાયી છે. જો તમારી ત્વચા ખૂબ ડ્રાય રહેતી હોય કે રફ થઈ ગઈ હોય તો સપ્તાહમાં એકવાર નહાતા પહેલા શરીર પર, ચહેરા પર ઘીથી માલિશ કરો. આમ કરવાથી તમારી ત્વચા રેશમ જેવી મુલાયમ અને સોફ્ટ બની જશે.